મહેસાણાનાં કડીમાં રખડતા ઢોરનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. જી હા, બિલકુલ, કડીમાં રખડતા ઢોરના આતંકથી જનતા ત્રાહિમામ પુકારી ઉઠી છે. રોડ રસ્તા પર ઠેર ઠેર બેસેલા ઢોરથી લોકો પરેશાન થયા છે. તો શહેરના મુખ્ય માર્ગો પર રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે. રખડતા ઢોરથી રાહદારીઓ અને વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. રખડતા ઢોર દ્વારા અકસ્માતથી કેટલાય લોકોના જીવ ગુમાવ્યા છે. ત્યારે કડી સાણંદ રોડ, કડી થોળ રોડ, મુખ્ય બજાર સર્વત્ર ઢોરનો ત્રાસ યથાવત છે. કોર્ટ રોડ સહિતના વિસ્તારોમાં રખડતા ઢોરનો ભારે આતંક હાલમાં જોવા મળી રહ્યો છે.
તમારું?
શેખ ઇમ્તિયાઝ.
વિજયભાઈ, શું કહેશો રખડતા ઢોરોના ત્રાસના કારણે?
અહીંથી આ બધું ત્રાસ છે ગાયોનો, લોકો પડી જાય છે અને અહીંથી રોડ ટ્રાફિક જામ કરાવી દે છે. લોકો બાઇક વાળાઓને, ગાડી વાળાઓને બધી બહુ તકલીફ પડે છે ને નગરપાલિકા કોઈ ધ્યાન આપતી નથી કે ના પકડવા આવે છે ગાયો.
કયા કયા રોડ ઉપર રખડતા ઢોરો ત્રાસ છે?
એક આ હાઈવે થી અંદર આવતા કસબાની તરફ જે પીરબોયડી જાય છે એ હાઈવે ચોકડીથી નંદાસણ બાજુ, પછી કસબાથી જે રૂમાજનનો દવાખાનો છે એ બાજુ ત્રાસ બહુ છે.
શું થાય એના રખડતા ઢોરનો શું ત્રાસ થાય?
આ બધું પડી જાય છે, લોકોને હટતા નહીં ને ટ્રાફિક જામ થાય છે ને એવું બધું થાય છે.
શું માંગણી તમારી?
એટલે હટાઈ દો એમને, પૂરી દો પાંજરામાં.